બરોબર? પોઈન્ટ નંબર બે,
જય માતાજી મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બીજો ભાગમાં આવી ગયું છે રેકોર્ડિંગ, તો હવે પૂરું રેકોર્ડિંગ તમે સાંભળો.
તું રાજેશ પંચાલને એવું કીધેલું કે ગાયોના નામે ચરી ખાધું. આનો ન્યાય જોશે, આની આબરૂ જોશે અને આની ઇજ્જત જોશે. મારે નહીં બોલું ભાઈ ગાળ હો, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મેં પહેલાંય કીધું તું મારા ભાઈ, ચિંતા છોડો. ફરીથી રિપીટ કરું છું, અમૃત બાપાની મેલડી ખરી બાપા, હાચી હાચી. અને કોમેન્ટ કરજો, આ ભૂવો નથી કૂવો છે, લીટી છે, જે છે એવું સાબિત કરીને રાજેશ પંચાલ આપવાવાળો છે. અને તું સાચો હોય તો આવી જા, તેલમાંથી સિક્કા કાઢવાના છે અને દીવો ઉપાડી અને લાઈવના માધ્યમથી એકત્રીસ મીડિયા રિપોર્ટર સાથે બોલવાનું છે તારે ને મારે, અને દીવા ઉપાડવાના છે. મીડિયા રિપોર્ટર ચેનલો મારે તૈયાર થઈ ગઈ છે. તારે બનાસકાંઠામાં પૂછવું હોય તો પૂછી લેજે. ટીમ સાથે, પોલીસ પ્રોટેક્શન સાથે તારી તૈયારી, મારી તૈયારી મોરે મોરો છે જ. આટલા દિવસ તને જવા દીધો, તું બે દિવસ પહેલાં શું બોલેલો છે એ વિચાર કરી નાખજે. એટલે તને કહું છું, લુખ્ખા, ભૂખા, નલાયક, નીચ અને ભડવા તું તો તું, પણ તારો બાપ શું બોલેલો છે, તારી માં શું બોલેલી છે અને તારો કાકો સરવણીયો શું બોલેલો છે. માન તો એકાને નહીં આપું. આ બધાય મારા સાના બરોબર સમજી જાજો, બેનો છે એટલા માટે વધારે નહીં કહું. અને વાત રહી છે વિશાલ પ્રજાપતિ, તું એમ કહેતો કે હું સારો છું, તારો બાપ કનુ એમ કહેતો કે હું સારો છું, તમે દવા કેમ પીધી હતી એ પણ ઉલ્લેખ કરીશ, એ પણ પોલીસ સાથે કરીશ. તમને એકને છોડવાના થતા નથી. હું તમારો શેણ નથી, હું તમારો ભાઈ નથી, હું તમારો એક દુશ્મન છું. આટલા દિવસ તો જવા દેતો હતો, પણ મજા હવે આવશે. હટી જશો તો મારે કંઈ કરવું નથી, એની જોડેથી હટી જશો તો મારે કંઈ કરવું નથી. બાકી તમે દવાઓ કેમ પીધી છે, શું કર્યું છે, શું લફરા હતા, બધું જ આવી ગયું છે. આટલા દિવસ કેમ ધીરજ રાખતો હતો, કેમ લાઈવ નહોતો થતો, એટલે સમજી જજો. અને ફેમસ ચેનલવાળાને ખાસ કહું છું કે તું તારી જગ્યા પકડી લેજે, નહીંતર તારા ગામમાંથી જ તને માર પડવાની છે. નામ નહીં લઉં બેનનું, અને પ્રૂફ પૂરા વગર નહીં બોલું. એમાંય દીવો ઉપાડવો હશે તો તૈયાર છું. મને તમે થોડી વારમાં ભાઈ વાલજીભાઈ ચૌધરી ફેમસ ચેનલવાળાને કહું છું, કાન ખોલીને સાંભળી લેજો. પ્રૂફ પુરાવા એવિડન્સ વગર રાજેશ પંચાલ નહીં બોલે, નિયમ છે. ભલે પછી મારો બાપ હોય, મારી મા હોય, મારો ભાઈ હોય કે મારી ભાભી હોય, ખોટું પસંદ નથી, ખોટું કોઈનું કરવાનું નહીં. પછી ભલે મામાનો હોય, મામીનો હોય, માસીનો હોય કે ફઈનો હોય, વારા પછી વારો, તારા પછી મારો. એટલે સુધરી જજો. સુધરવાવાળા હટી જશો તો બહુ મજા આવશે, નહીં હટો અને મને ખબર પડશે. મારો માણસ આવે જ છે તમારે ત્યાં, કેટલા માણસો છે, શું છે, કોની જોડે કોણ બેસે છે, એ ભલે બાધા લેવા આવે, ગમે તે ટોકન લઈને બેસી રહે. આ તો પણ તમને કહું છું, તમે એમ કહેતા હશો કે રાજેશ પંચાલ છોડી મૂકશે, એકને છોડવાનું થતા નહીં. તારી જોડે દેવી શક્તિ છે, તારી જોડે દેવ છે, તો તને કેમ માતા વળગેલી છે? તારા બાપને, નેમાજીને એક થડ હારું, એક ઝાડ સારું, એ બાવળિયો, એ માતાનો ન્યાય તમે આપ્યો છે? અને તમે કોકને બાધાઓ આપો છો? અને તે કીધું ને કે પ્રજાપતિઓની માતા પ્રજાપતિઓમાં અંદરો અંદર વળગે, કંઈ વાંધો નથી, એની અમને કોઈ પરવા નથી. પણ જે પંચાલ સમાજના ત્રિકમભાઈ નામ છે, એમને કદાચ આના ઘરે બાધા હોય તો પંચાલ હોય, લુહાર હોય, અને તમારું જો લોહી ઉકળતું હોય, સો સોનારકી ને એક લુહારકી, તો પંચાલનો દીકરો હોય તો બાધા ના આપશો. કદાચ બેન બનાવેલી હોય તો એને હવા રૂપિયો આપી દેજો, ત્યાંથી છૂટા થઈ જજો પંચાલ હોય તો. જે મોરાલ ગામમાં બે દીકરા છે, મારા ભાઈઓ છે, એ દર્શનાર્થે જાય છે, ત્યાં વિડીયો બનાવે છે અને ખોટો આરોપ નાખ્યો છે, એનો પણ એ લોકો તો ન્યાય લે કે ના લે એ મને ખબર નથી. રાજેશ પંચાલ નહીં છોડે. રાજેશ પંચાલે વિડીયો બનાવવા માટે મોકલ્યા હતા. તમે એમને પાંચથી સાત ગ્રુપોમાં બદનામ કર્યા છે, એવું કીધું છે કે છોકરીની છેડતી કરી છે, એવું કીધું છે કે ચોરી કરી છે. મારી જોડે બધા સ્ક્રીનશોટ છે, બધું જ હું રાખું છું. એટલે એનો પણ પંચાલો મોરાલ ગામવાળા ન્યાય લેજો. ન્યાય નહીં લો તો કોક એમ કહેશે કે આયા હતા લવારિયા, આવું કહેશે. સો સોનાર કી એક લવારકી, છોડવાનો થતો નથી. બાકી કાયદામાં રહેજો તો ફાયદામાં રહેશો, કાયદામાં રહીને કામ કરશો તો બહુ મજા આવશે. પોલીસ આપણી સાથે છે.
એસપી સાહેબ પણ આપણી સાથે છે, કલેક્ટર સાહેબ પણ આપણી સાથે છે. ખોટું તો કોઈનું ચાલશે નહીં. નિવેદન કોર્ટ કચેરીમાં સાચું હશે એ જ ચાલવાનું છે, ખોટું ચાલશે નહીં. એટલે હવે આપણે આપણા કામની શરૂઆત કરીશું. ઘણા જણ જોડાઈ ગયા છે, હવે મજા આવશે, કારણ કે અમારો વિરોધ શું છે. ડીએસ બાપુ, મારા ભાઈ, તમને ખાસ તમને વિડીયો બનાવવા માટે મેં મોકલ્યા હતા પબ્લિક જોવા માટે. સાડા ત્રણસોથી ચારસો પબ્લિક, અઢીસોથી સાડા ત્રણસો કે ચારસો પબ્લિક હતી, એ વિડીયો મેં જોયો અને તમારી ઉપર ખોટો આરોપ નાખ્યો છે. લાઈમો બહેનો છે એટલે નહીં બોલી શકું, પણ ચોક્કસ એટલું કહીશ કે જે છોકરીની છેડતી કરી છે એ છોકરીને લાઈને દીવો ઉપડાવજો. એમને કીધું ચોરી કરવા આવ્યા છે તો એ પણ દીવો ઉપડાવજો. કોર્ટ કચેરીને સાઈડમાં રાખજો, એ કરજો અને આ એ કરજો. અને કદાચ તમારા ઉપર ખોટો આરોપ નાખ્યો હશે તો રવિવાર આવે, રવિવાર પહેલાં કંઈક ઘટનાઓ બને જબરજસ્ત ચેતનિયાના ઘરે, તો માનજો કે રાજેશ પંચાલ સાચો. આપણે એને ઘણા બધા મોકા આપ્યા છે, નતા આપ્યા એમ નહીં, પણ એને કાકાએ મારી દીકરી વિશે ગાળો લખી છે. સરવણિયા, તને તો કદાચ વળગેલી છે કે નહીં વળગેલી હોય, ફરીથી વળગે મારા ગામની સતરાળાની નેકોઈ અને જોગણી, તો એમ વિચાર લેજે કે તારું જો લુગડું હગું રહે ને તો તો પછી લવારનો દીકરો ન કહેતો. આ માધ્યમથી કહું છું, કોક દલિત સમાજનો રાજેશ પંચાલને કહે છે, ભાનમાં બોલું છું, દારૂ પીને નથી બોલતો. અને ચેતનિયા તને કહું છું, તું પણ જે મારી દીકરી વિશે ગાળો લખી છે, મારા ધર્મપત્ની સ્વાતિ વિશે તું બોલ્યો છે, મારી દીકરી ધ્રુવી વિશે તું બોલ્યો છે, મારા બાપ વિશે તું બોલ્યો છે, તો તારું પણ લુગડું હગું રહે ને તો તું મારો બાપ થશે. ચેતન નેમાજી પ્રજાપતિ, ગામ મોરાલવાળા, લુખીના, તારી જોડે કોઈ માતા નથી. શું તું માતા પૂજે? શું અમે કૂતરીઓ પૂજીએ છીએ? અને તું એમ કહેશે કે અહીંયા આવવાથી દુઃખ મટે, તું એમ કહેશે કે એકસો એકસઠ દીકરા આપ્યા, તો એકસઠ એક એકસો ને એકસઠ દીકરાના નામ લખી અને કાલે વાયરલ કર, કયા ગામના છે, કયા કયા ગામના દીકરા આપ્યા છે. એવું તો તને ભાન હશે ને? કેન્સર મટાડવાનું કહે છે, કેન્સર નહીં, તારા બાપના શરીરે ઘોડ છે એ મટાડ લુખ્ખા.
શરમ આવી જોઈએ આવી રીતના નલાયક ધંધો કર ધંધો, કોકની જમીન વા, માતાના નામે ચરી ખાય છે, બીજા ભુવાઓને તું બદનામ કરી રહ્યો છે. અને તું એક દિવસ એવું બોલ્યો હતો કે ગુજરાતના ભુવાઓ બધા નવ્વાણું ટકા ચોર છે, લૂંટારું છે. લુખીના તું જ લૂંટારું છે, ગુજરાતના ભુવાઓ બધા સાચા છે. નલાયક, આવું કહેતા પહેલા શરમ આવી જોઈએ. સમાધાન કરવાનું થતું નથી. આજે સમાધાન ના કરું, કાલે ના કરું, એ ચિંતા છોડી મૂકો. કંઈ એના બાપથી કે એનાથી કોઈ ડરતો નથી હું. અને શું એ મોટી ટોપ છે? અને કદાચ એ જબરો હોય ને તો સમાધાન કરાવવા માટે આટલા બધા ફોન ના કરાવે અને સમાધાન કરવા માટે આટલા બધા માણસો ન મૂકે. સમાધાન કરાવવા માટે મુડેઠાથી અરવિંદસિંહને પહેલાં જ કીધું હતું, ગુલાબસિંહ રાજપૂતને કીધું છે, લોરવાડાથી ઉદેશી બાપુને, વર્ણોડાથી બાપુને, માલણથી દેસાઈ સમાજના સતરાળાના એક રમેશભાઈ દેસાઈ એમને, મારા કાકા ભગવાનભાઈ, એટલે હાવ ત્રીસથી પાંત્રીસ જણ જોડે ફોન કરાયા છે, પાંત્રીસ જણને રૂબરૂ મૂક્યા હશે, સિત્તેર જણ જોડે સમાધાન માટે ફોન કરાવ્યો છે. તો તારી માતા ક્યાં હોઈ જીતી? એટલે આ તારી જોડે માતા હોત તો મારી બોલતી બંધ કરી નાખોત. તું કંઈ કમ નથી. તું કહેશે ને કુંભાર, બધા કુંભારો માથે ખણી ના લેતા હો ભાઈ. આ તમને લાઈવના માધ્યમથી કહું છું. ચેતનિયાના ઘરની જ વાત છે, ચેતનિયાની વાત છે, નેમાજીની વાત છે, ગીતાની વાત છે અને સરવણિયાની વાત છે. અને જેને ખરાબ કોમેન્ટો કરી છે એમની વાત છે હો પાછી. એ પણ લુખી ના હો, તમે બધા આવી જ ગયા હો. એટલે હવે અમારી દુશ્મનાવટ ક્યાંથી થઈ છે? બાવન જણ જોડાયા છે, બહુ મજા આવશે. વિડીયોને શેરિંગ કરજો, અઢળક મજા આવશે. અને જે પણ ભાઈઓ જોવે છે અને વિડીયો શેરિંગ થાય એટલા બધાને કહું છું, કોમેન્ટમાં જરૂર જણાવજો. માતાજીના નામે ચરી ખાય છે, પાક્કું છે. તમને કદાચ એ બોરચી હલાઈને કહેતો હોય, પાણી છાંટીને કે હું કરું, એટલે ભગવાન આવા તપસ્યા હતા ને ભગવાને આટલું બધું કર્યું છે તો પાણી છાંટવાથી, અને સાધુ સંતો આજે ગિરનારમાં તપસ્યા કરી રહ્યા છે તો પાણી નથી છાંટતા, તું આ નવું શું લાવ્યો? કંકુ નાખે ના નાખે. હવે મને ગાળ ના બોલાવીશ. આ બધા તારા ધંધા બંધ કર. છત્રી ઓઢવીને આ ઓઢવું. શું થયું ભાઈ? થયું છે તો જોરદાર. માતાના નામે ચરી ખાય છે. ચાંદ.
આશા કરું છું કે મિત્રો તમે રેકોર્ડિંગ તો પૂરું સાંભળ્યું છે અને હા, હજી આજે તો બીજો ભાગ છે અને ત્રીજો ભાગમાં જોવા માટે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે ત્રીજો ભાગ કાલ આવશે અને જોવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે સાચ જૂઠ શું છે એ તો ભગવાન જાણે, પણ જે હશે એ હકીકત થોડા જ દિવસમાં ખબર પડી જશે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. જય માતાજી.